Hello YouTube family, તો કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો ગુડ મોર્નિંગ બધાને. આજે આપણે આવ્યા હતા બીજી સાઈડ ઉપર, તો ત્યાં રેતી આવી છે ને એટલે રજા છે. અને આજે છે રવિવાર, તો આપણે રવિ સિલેક્શનમાં જઈએ અને મળીએ આગળ. હું ભાઈ, હું વિચાર છે?
સીતાફળ
સીતાફળ ખાવાનો વિચાર છે. હું કરું એલા તારે?
છે નહીં એકાદું તો
આપણે તો ગલુડા છે.
આપણે ગલુડા છે, ગમે હાલે.
હું બુધેલાલ ખાતે ને મારો રહેવા દે યાર.
ગલુડા અહીંથી જ છે તારે.
હે? હું
ટાકો કરવા આવ્યો
તમને હું દઈ જઈશ દેવા જ.
કર્યો હોય તો જ ન આવ્યો, નકર તો એ આખો દી નીકળી
ગોગનભાઈની ચા પીવા લો.
ગોગનભાઈ ની ચા હે?
ગોગનભાઈની ચા.
પૈસા આટલું થઈને હાઈ નથી બેઠા.
ગોગન ટી.
તો અહીં તકલીફ
હા, ઈ તો રહે એટલે આપણે ઈ તમે
ગોગન ચાય વાળા ડોલિકા ભાઈ.
ડોલિકા ભાઈ.
ક્યાં ઓલો ક્યાં પીધો તમારો?
હું
હું પોતાડ્યું ક્યાં પીધો?
ક્યાં બને? એસી નહીં ખા.
કીવાનો?
રેતી નહીં.
ગોગનભાઈ સા દેતા દેતા બ્લોક બનાવી.
એમ આવશે કોઈ?
જોઈ એટલામાં કામ કેટલા હાલે? આપણે રાખવાનું છે એપાર્ટમેન્ટમાં પ્લાસ્ટર કરવાનું છે આપણે. કે હોદમાં નીકળો રૂપિયો છે આમ જાવ તો ખરો ખડકી જ દીધા. ભરતી પેલા અમે આવ્યા હતા અહીંયા આ એપાર્ટમેન્ટ. હાલ આ બ્લોક છે તો અહીંયા કંઈ હતું નહીં. ના જાઓ ખડકી જ દીધા ચારે કામ. ઓલા બધા આમ જાય ક્યાં? ઓય ક્યાં જાવું? બ્લોક તમારે મૂકવાનો હે? કેટલા? આપણી પાસે કામ છે બે હાડ. આજ રખડવાનું છે, સિમેન્ટ બીમેન્ટ તોલા રહેતી નથી એટલે. હા તમે બેહાડવાના છો કારીગર? હા,
ચાલુ જ છે, આપણું જ કામ ચાલુ.
નિમેશગીરી બાપુનો આશ્રમ બને છે.
હા, આશ્રમ.
આશ્રમ નથી, બ્લોક છે નિમેશગીરી બાપુ.
આશ્રમ એલા
ભરતગીરીમાં.
ભરતગીરી બાપુ જો અહીં
લોકોનું કામ જો કોલમ કેમ કઈ તો જોઈ લે.
ક્યાં વાં કે ઉપર?
કેમ છે? એક જ કમ્પ્લીટ એટલે ફિનિશિંગ જો એની.
પેટિયા કારીગર.
આ રાખ લેવું ને કારીગર.
હા, ઈ તો જોવા આવ્યો આપણે. હાલો અહીંથી એને ખચકાવીએ આપણે. ઓય આ મેલા આવ્યા તા કઈ કઈ નતો. આ ભરતગીરી બાપુના હે ને બ્લોક કરેલા. કેટલા બ્લોક હે?
ત્રણ.
આ ત્રણ બ્લોક એના હે.
પ્રજાપતિ કરેલું.
આ કઈ હતું જ નહીં પેલા.
એટલે જ વેસવાનું બોર્ડ મારી દીધો ત્યાં કર્યા ને એટલે જ.
એ કર્યા ને એટલે જ વેચવાના હે ભાઈ.
તો આપણે આજ પહોંચી ગયા છે રાજુભાઈ ઘરે. આપણું હા ભાઈ,
આ બ્લોક આપણો કરેલો કયો હે?
રાજુભાઈ પણ હુતા લાગે યાર.
આ બ્લોક આપણો કરેલો મિત્રો.
મિત્રો, રાજુભાઈ હુતા લાગે.
હોઈ ગયા.
સુઈ ગયા. ચાલો તો હવે
આ તો આપણે ખચકાવીએ.
રાજુભાઈ.
આ કયો એરિયો? DP Road.
DP road.
હા, સહી છે.
DP road, DP road, safari park.
અહીંયા કંઈક બનાવી જાય ને એરિયો પેક થઈ જાય.
કરોડોની જમીન છે.
કરોડો થાય જ ને ભાઈ, મેન એરિયો રહ્યો.
ખાલી પ્લોટ લેવા આવી જાય ને.
તો રવિ સિલેક્શન આપણું આવું આવું જ છે. આ જગ ઘુમિયા. રવિ સિલેક્શન આવી ગયું છે. આ છે રવિ સિલેક્શન. આપણે અંદર જઈને હમણાં બતાવીએ તમને. કેમેરામેન ફોકસ કરો. શું કરે છે તું? હા, લેવાનો વિચાર છે તને? કહું, લેવાનો વિચાર છે?
જોઈએ હવે, સારું હોય તો લઈ લઈએ. આમાં યાર ધોવરાવા ક્યાં જવું? અટાણે લઈ તો લઈએ.
ક્યાં હે ક્યાં ઇસમે? આ ઓલા વાળું લાગે, રોલ વાળું. હે કારીગર?
આને ધોવરાવા ક્યાં જવું? લઈ તો
આ કારીગરે કંઈક જોઈએ. કારીગર શું છે?
ઓલું સ્પીકર છે.
અમારે રહી ગઈ રજા, રજા છે અમારે. બેસી નથી.
રાજવાળા કંઈક ભંગાર વીણે જો. ભંગારિયા, એ ભંગારિયા.
આમરે ફોટો પાડો.
હાલ મેં કેમેરો જ ઉપર.
ભંગારિયા. વજન કર્યું.
કેટલો વજન છે કઈ તો તારો? જો જો આના નખરા જો. ઓય, અવાજ નહીં કેતો. ઓય,
શું કરો?
લા શું કરો છે તમે?
ગોલ્ડન વોચ.
રોલેક્સ છે, રોલેક્સ.
હાલી ગયું ભાઈ.
વજન કાઢો.
રોલેક્સ.
આ થઈને કંઈક છે ને વીણે છે, હવે હું વીણતા હોય.
હાલે નીલા.
હું હતું લા ક્યાં?
મંગળસૂત્ર.
મંગલસૂત્ર રીલન પહેરાઈ.
નીલાન વેરાઈ દીધું ભાઈ. ચાલુ છે.
સેલ નથી કટરમાં.
હવે પાવર બેંક છે, હાલી આપણે બધું ભેગું જ લઈને રખડીએ.
ક્યાં?
જાવ
પાવર બેંકમાં નો હાલે.
હવે આ ક્યાંક એમ કે નહીં ભંગાર માંથી આવ્યું હમણાં ક્યાંક.
મારી નાખો એક મારો.
રોકડીના 800 દીધા ઓનલાઈન.
એ ઓમાં ઓફર માં હતો એટલે 800 માં આવ્યું મારો ભાઈ. હા,
ચાર્જિંગ શું આવે?
ચાર્જિંગ તો આપણી પાસે છે,
નોવા વાળાનું હેલા
કંપનીનું છે.
ચાલુ છે નથી ને? હાલો હકેલો મોહ માયા રાજવાળા માવો ચડાવી લઈ પછી કે આપણે કાંડ કરીએ. હા, હું
યાર, અહીંયા હું બ્લુટૂથની ડબ્બી જોઈ હતી, 70 રૂપિયામાં મેં માંગી હતી. હું કહેતો હતો ચાર્જિંગ થતું.
હોય ગયું
લેવાઈ ગયેલા,
હોય ગયું. હા હા, કાં હોય ગઈ કે
લેવાઈ ગયેલા.
આ કવર હોય ભાઈ બખંગ એવું
આમાં પ્લેન નથી.
ટ્રેનમાં આવી જ્યાં સિલિકોન એક આ આવશે, આપણે આ સારું એટલે જાહે નહીં કવર તમારે પાછળ કાપડ આવે, ગમે કાપડ આવે એટલે વાહે તમારે ખરાબ ન થાય. બેહાડો તો આજે જો ફિટિંગ જોઈ ગયું,
આ તો ભાઈ હતું.
સિલિકોન
લાગે એક નંબર.
ફિટિંગ એક નંબર આવશે.
આ પડે ને તો જો ઓલું ન રહે, આ ઓલું થોડુંક ઉપસેલું હોય ને તો. હા, મોબાઈલ જડી જાય કેશોદની રવિવારીમાં તો સાદા ને એન્ડ્રોઈડ ને મસર મારવાનું ને ક્યાં બુટાઈ મળે સેકન્ડમાં.
હા, ઈ.
મિત્રો, સાયકલ ને પ્રાઇમસ ને તાવડી ને અહીંયા બધું મળી જાય. આ બાળકોની બેઠક માટે આ ખુરશી, બાળકોના રમકડા બધું મળી જાય. તમે માગો એ મળી જાય. હેલ્મેટ લઈશ ભરતભાઈ આપણે હોરન. આમાં મિત્રો તમારા કિસ્મત ઉપર હોય, ઘણી વસ્તુ ચાલુ પણ હોય.
ગાડીનું હેન્ડલ છે, લેવું હોય તો હેન્ડલ લેવું નહીં.
હેન્ડલ બધું આમાં હથિયારે મળે. જવું અમારે પ્લાસ્ટરનું પતરું, પાવડો અને બધું મળી જાય.
હા, શું છે?
કયો એ છે ને વાયર કાઢવાનું ઓલું ત્યાંથી લઈ આઈટમ બધું આપી દે. કોકો કોલાની ઘડિયાળ.
કુલર
વયો ગયું.
કુલર શું છે? કુલર ચાલુ હે? કુલર શું છે? 2000. પંખો ચાલુ છે? ચાલુ જ હોય તો નાખ્યો. પૂછી જાવ ને. કુલર લેવું કારીગર કુલર. હું થોડાક વાહન લઈ લઉં બેડાના.
હું એવું કે
વાહન વાહન લઈ
આમે છે નાખી આવ્યો અમે.
છે નહીં મિત્રો. રવિ કેટલામ લેવું? ના ના, આપણને નથી લેવું. 1500 1500 ના પોહાય. 3000 500 500 રૂપિયામાં પોહાય. લેવું ન હોય ખોટી. 500 રૂપિયામાં જ પોહાય. કઈ લેવું ન હોય ખોટી હોણી કાઢે.
મારે એને કેમેરા મળી જાય.
આજ કઈ નથી છે. હે,
શું લેવું લે તારે?
કેમેરો કેમેરો
કેમેરો દોર્યો લાગે.
લેતો
હાલો અક્ષય, ફોટા પાડો. હરખો રે, હરખો પોચ દે હરખો.
આ પોગા આ પડી ગયો.
કેવો આવ્યો?
કઈ એક નંબર યાર.
ચાલુ ચાર્જિંગ ચાર્જિંગ નો ઢગલો. વાહ, હો કવર ના દેવા કરતા ભંગાર નું હારું.
ચાર્જિંગ લેવા હોય તો આવી જાય યાર.
કારીગર કેમેરો લીધો. હાલે કોણ વાળો?
જૂની સિસ્ટમ
સારું હે.
કેનન નો હો મિત્રો, જોઈ લો.
કેનો નો કંપની હો. અંદર શું આવે ગાડી કરે એમાં?
આ જૂની સિસ્ટમ નો અહીંયા રોલ આવે, અહીં છે ને આમ ચડાઈ દેવાનું રોલ.
હાલો આગળ હાલો. ટી શર્ટ ના છો, નાઇટ પેન્ટ ના છો, જોઈ લીધું લા?
એટલે ભાવેશભાઈ ચંપલ વેચવા આવી ગયા છે.
એ ભા, એ ભા, હું જાણું
150 ની બે ભા.
આ તો ગલીમાં લઈ આવ્યા. આ મોજા આવે બાપા ટૂટા. હાલો રેડી ભાઈ, કારીગર, એ કારીગર, ઓકે કારીગર.
આમાં હાથે નહીં કરે. શું જોડી આ ઓલા ઝીણકા છોકરાના હોય. લે તો છોકરા શું
નાખ તમા આ નાખ એલા. ગયો બરોબર. ઓય હરખા હે. આ રવિ કંગો.
ગરમ હોય બધી હોય ને.
0.5 નો. હા, કેવી લાગે? શું કેવું, કેવી લાગે?
હું
ટોપી?
ગોઈ કયો આંગવે પર
આ ટોપી મસ્તી છે દેખાય ના પડી ગઈ.
આમ ગો. હા હા, પ્રેમ છે સાહેબ.
હા, એ પ્રેમ છે સાહેબ.
ટોપી વાળી લઈ લેવાની.
હવે કારીગર, હાલો ભાઈ. ઓ કેમ કે ભક્કો કઈ ગયા કો
ભાવમાં ઘટાડો.
યો યો.
હાટુ જોઈ લ્યો મિત્રો, આપણે છે ને ભરત હાટુ ટોપી ગમેડી, જોઈ લ્યો. લાયન હો, લાયન છે કાયદેસર, જોઈ લ્યો. 200માં જાકીટ હો, જોઈ લ્યો. વેરાયટી આ બાજુ હો.
આમ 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 આ રોગો કે
એક્સપેરિમેન્ટ મારી માથે જ કરવાનું છે બધા.
એક નંબર ભાઈ. કાંઈ હોય બેવો કો, હોય બેવો કો, આમ ગો આ ભકાય ભાઈ બેવો કો.
આ ક્યાં આવે? નાક નાક આમાં આંખ ને નાક ને બધું આવી જાય.
નાક આ રાતની ટોપી છે.
હા, નાકમાં. એક નંબર. આગળ ભાઈ, આગળ શું કહું? ઓય, ક્યાં ભાગ્યા?
હાલો, હા, હું કે હવે પાથરી લીધું. હા, એટલે આમ જોવા વાળાના લાગી જેવું છે ને. ઓલી જાકીટ કેટલામાં દેવાની?
હરખા એ ગયો મોહન.
અરે હોની ખોહડેરિયા માતાજીના એમાં એ મહિને કાઢી લીધી ગાભાની.
હા, યો યો યો.
એ છે કઈ ગળાય.
તો ફાઇનલી મિત્રો, આપણે કરીએ છીએ વ્લોગનો એન્ડ. વ્લોગ ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો અને ચેનલમાં નવા હોય પણ સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીએ એક નવા વ્લોગ સાથે. Bye bye.